નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જે મિત્રો સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવા, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે. એક ગ્રામના ભાવ છે પાંચ હજાર આઠસો પાંચ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે છેતાલીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે અઠ્ઠાવન હજાર પચાસ રૂપિયા, સો ગ્રામના ભાવ છે પાંચ લાખ એંશી હજાર પાંચસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે કાંઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. તો આગળ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે છ હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે પચાસ હજાર છસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામના ભાવ છે ત્રેસઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા, સો ગ્રામના ભાવ છે છ લાખ તેત્રીસ હજાર બસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે કાંઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. તો આગળ આપણે ચાંદીના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે સોતેર પોઈન્ટ પચાસ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે છસો ને બાર રૂપિયા, દસ ગ્રામના ભાવ છે સાતસો ને પાસઠ રૂપિયા, સો ગ્રામના ભાવ છે સાત હજાર છસો ને પચાસ રૂપિયા, એક કિલોગ્રામનો ભાવ છે સોતેર હજાર પાંચસો રૂપિયા.